12 વાગે બધું લાઈટ છે તો વખતે આપી દો કે બાદમાં લાઈટ લઈ લો? 12 વાગે બધું લાઈટ છે તો વખતે આપી દો કે બાદમાં લાઈટ લઈ લો? અશ્વિનભાઈ, આયા મારી પાસે ઊભા છે.
ઉભો રહેજો, ઉભો રહેજો. પગ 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 લેજો.
એટલે મેં એને પૂછ્યું તલાટીએ ત્યાં.
વિછિયા તાલુકાના અને શિવરાજગઢના હોવાનું જાણવા મળે છે. અહીંયા સુરાપુરા દાદાના દર્શન અર્થે સાંગાવદર ગામ જઈ રહ્યા હતા અને આ દુર્ઘટના બની હતી. ત્યારે હવે ઓકે, રોલિંગ.
રોલ.
રોલિંગ.
સાહેબ, એક ઇકો કાર તણાઈ હતી જેમાં 9 લોકો હતા. કેટલા લોકોનો બચાવ થયો છે, કેટલા લોકો લાપતા છે, શું કહેશો?
બોટાદમાં ભારે વરસાદના કારણે પાણીના ધસમસતા પ્રવાહમાં ઇકો કાર તણાઈ હતી, જેમાં 9 લોકો સવાર હતા, જેમાં 6 મહિલાઓ અને 3 પુરુષો સવાર હતા. જેમાંથી 2 પુરુષોનો બચાવ થયેલ છે અને કુલ 4 મૃતદેહ અત્યારે મળી આવેલા છે અને બાકીની શોધખોળની NDRF ટીમની દ્વારા કામગીરી ચાલુ છે અને તમામ મૃતદેહો મળી જાય એ રીતે અત્યારે સર્ચ ઓપરેશન કરી રહ્યા છે.
અત્યારે કેટલા લોકો લાપતા છે?
અત્યારે
3.
3 લોકો લાપતા.
ઓકે.